અને એવા તમે આવ્યા છો ભગવાનની પધરામણીના સમયે, તો આશીષભાઈને નમ્ર વિનંતી કે સાહેબનું સ્વાગત કરે. આમ
ઘણા બધા વર્ષોથી સંપર્કમાં છે, લાઈવ સંપર્કમાં. મેડિકલી જ્યારે જ્યારે જરૂર પડી હોય ત્યારે મારાથી યથાશક્તિ મેં મદદ કરી છે. અને એમ જ માનીને તમે બધાને બી હું એ જ કહું છું કે જ્યારે પણ જરૂર પડે ત્યારે હકથી કહેવાય એવું રાખ્યું જ છે. બિપિનભાઈ સાહેબ હોય કે કોઈ પણ વ્યક્તિ મને ફોન કર્યો હોય તો મને યાદ નથી આવતું કે ક્યારે મારા મોઢામાંથી ના નીકળી હોય. ક્યારેક સમયસર કારણવશાત ફોન ના ઉપાડી શકાય તો મેસેજનો બી જવાબ આપી દીધો હોય. પણ ઠીક છે, એ તો બધું વડીલોના, ભગવાનના આશીર્વાદ, મા બાપના આશીર્વાદથી જ આપણે બધા કરતા હોઈએ. સારી બુદ્ધિ સુઝાડે આપણને બધાને. પણ આજે એક સારો મોકો મળ્યો અને ઘણા બધા વર્ષોથી અર્જુન આશ્રમ અને બિપિનભાઈના સંપર્કમાં તો પહેલાં જ્યારથી ચાંદલોડિયામાં છું ત્યારથી છું જ, પહેલા દિવસથી જ. એટલે સારું લાગ્યું કે અહીંયા આગળ એક પરિવાર મને ફરીથી, આ આપણું એક એક્સટેન્ડેડ પરિવાર જ કહેવાય એમ. આપણા નરેન્દ્ર મોદી સાહેબ કહે છે ને, વસુધૈવ કુટુંબકમ, પૂરું વિશ્વ આપણું કુટુંબ છે. તો આપણા હવે શું નાના કુટુંબ થઈ ગયા બધાના, એક દીકરો એક દીકરી હોય, ઘણા તો સિંગલ ચાઇલ્ડવાળા ફેમિલી હશે અત્યારે તો, કે એક જ સંતાન હશે કદાચ. એટલે હવે એનો જમાનો એવો છે કે આપણે આપણા આ જ બધું આપણો પરિવાર છે એમ. જેમ કે મારે કોઈ ભાઈ નથી, એક સિસ્ટર જ છે મારી, ધારો કે મારે બે દીકરીઓ છે મારે પોતાને. તો મને એમ થાય કે ભાઈ આવું જ કંઈક આપણે બધા ભેગા મળીને કાર્ય કરતા રહીએ તો જેથી કરીને ક્યાંય આપણે, જેમ કે આપણે બધા લોકો અત્યારે અહીં ક્યાંય બધા બેઠા છે એ બધા કોઈ સામાન્ય પરિવારમાંથી જ આપણે બધા આગળ આવેલા છે. તો ઈશ્વરે, ભગવાન રામે કે કૃષ્ણ ભગવાને જેણે આપણને મદદ કરી, જેણે રસ્તો ચીંધ્યો અને આપણે બધા અહીં પહોંચ્યા છે. તો એ જ રીતે આપણે બધા લોકો પરિવારની જેમ બહુ સરસ પરિવાર, મને તો સારું લાગ્યું. Thank you બિપિનભાઈ. અને આ ગોપાલભાઈ આજે ખાસ મને કીધું કે સાહેબ આવજો જ આવજો તમે. અને મને વાત કરી કે છેલ્લે હમણાં સિવિલમાં કંઈક જરૂર પડી હતી આશીષભાઈના કોઈ સગા સંબંધી કે એમના ત્યાં જ જવાનું છે. તો મને થોડુંક એમ તો થયું એક વખત માટે કે મને કંઈ અંગત આમંત્રણ નથી, પણ મેં કીધું કે ચલો ઘરનું જ છે, હું વગર વિચારે જ અહીંયા આવી ગયો પછી. અને એમ વિચાર્યું કે આ ઘર જ છે, મારું પરિવાર જ છે. અને આ એક્સટેન્ડેડ ફેમિલી કહેવાય. એક્સટેન્ડેડ ફેમિલી એટલે કારણ કે આપણે તો બધા પરિવાર નાના થઈ ગયા હવે, તો આપણો જ આ જ પરિવાર છે કે જે બધા એકબીજા સાથે આ રીતના આટલું લાગણી, આત્મીયતા. અને ખરેખર હું તો એમ કહીશ કે મારું જન્મભૂમિ ahmedabad નથી, પણ કર્મભૂમિ ahmedabad છે. સિવિલમાં તો 1994થી સિવિલમાં છું. MBBS ભણવા આવ્યો ત્યારથી કેમ્પસમાં છોડ્યું નથી. એટલે સિવિલમાં પ્રસૂતિ વિભાગ કે ગાયનિક વિભાગના સિવાયના દરેક વિભાગ કે જ્યાં મારા મિત્રો જ છે એમ, કારણ કે 94થી એક જ કેમ્પસમાં, એક જ આપણા પાડોશમાં 2 વર્ષથી કે 2 મહિનાથી રહેતા હોઈએ તો આપણે ઓળખાણ થઈ જતી હોય છે. આ તો 94થી કેમ્પસમાં છું એટલે લગભગ 30મું વર્ષ ચાલે છે મારે કેમ્પસમાં જ.
અને છેલ્લા 22 વર્ષથી હું સિવિલમાં હું જોબ કરું છું, ગવર્મેન્ટ સર્વન્ટ તરીકે, ક્લાસ 1 ઓફિસર તરીકે. અને બધા જોડે મારી મિત્રતા સારી છે, એટલે પ્રસૂતિ વિભાગ સિવાય પણ કોઈ પણ વિભાગમાં બી જરૂર પડે, ચાહે પગ મગજનું હોય કે કંઈ કામ હોય તો અખબારનગર હોસ્પિટલ પર આવીને મળી જઈ શકો છો કે સાહેબ આ જરૂર છે. તો શું મને વધારે સુગમતા રહેશે સિવિલમાં, હું તમને કોઈ ચોક્કસ દિવસે ચોક્કસ વારના ડૉક્ટર પર બોલાવી શકું તમને ત્યાં આગળ. તો એકાદ વખત ત્યાં આવીને બી તમે મળી જશો તો સારું રહેશે. અને આપણો પરિવાર જ છે અને હું તમારા પરિવારનો જ આજથી સભ્ય છું એવું જ માનજો. આ સાહેબ તો મને કેટલા વર્ષોથી મળું છું એમને, સાહેબની સ્કૂલમાં બી ઘણી વખત ગયેલા છે અમે અને આંગણવાડીમાં બી ગયેલા છીએ, બરાબર છે. પણ તમે ક્યારે બી મને હકથી કહેશો તો મને આનંદ થશે. પારકો ના ગણશો, પોતાનો જ ગણજો. Thank you.
અડધી રાતે રસ લઈ અને જે તે ડિપાર્ટમેન્ટમાં ભલામણ કરે અને સારામાં સારી ટ્રીટમેન્ટ મળે. સિવિલ હોસ્પિટલના પોતે ગાયનેક વિભાગના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ છે સાહેબ. એટલે આપણા અનેક કાર્યકર્તાઓએ ક્યાંય ક્યાંય જ્યાં ભલામણ કરી હોય ત્યાં. બીજું સાહેબની હોસ્પિટલ છે મંગલમ હોસ્પિટલ, અખબારનગર આપણે ગોપી છે ને એની બરાબર બાજુમાં સાહેબની હોસ્પિટલ છે મંગલમ હોસ્પિટલ. પહેલાં આપણે ચાંદલોડિયામાં હતી, બરાબર નગરપાલિકા છે ને એ બરાબર સામે. અત્યારે ખૂબ સરસ અદ્યતન હોસ્પિટલ છે ગાયનેક વિભાગની અને બહુ માનવતાનો અભિગમ છે સાહેબનો. કોઈ પણ વ્યક્તિ ગયા હોય તો એની પરિસ્થિતિ પ્રમાણે એને બહુ જ નોમિનલ ચાર્જમાં સાહેબ સેવા આપે છે અને ઓલવેઝ આપણી ટીમ સાથે ગમે તેવી સ્થિતિમાં, ચાહે કોરોનાના કાળ હોય કે કાંઈ કોઈ પણ આપત્તિ કે કોઈ પણ જરૂરિયાત પડી હોય માનવતાની, ત્યારે સૌથી પહેલાં સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત રહેતા હોય છે.
કોણ કીર્તિબેન હતા?
તારો અનુભવ કહી દે, પછી આપણે એ માઇક લઈ લેશે તો ચાલશે.
એટલે એકવારનો અનુભવ તો નથી, ઘણીવાર સાહેબની આપણે સેવા લીધી જ છે. ક્યાંય પણ કોઈ મિત્રના ત્યાં કોઈ સગા સંબંધી હોય કે મારા સગા સંબંધી હોય, ક્યારેય પણ જ્યારે સિવિલ હોસ્પિટલની અંદર અમારી જરૂર પડી હોય ત્યારે સાહેબને અચૂક ફોન કરીએ છીએ અને એમના તરફથી સારામાં સારી ત્યાં ફોન થઈ જાય એટલે સારામાં સારી ટ્રીટમેન્ટ અને વહેલા ટ્રીટમેન્ટ. મહત્ત્વનું એ છે કે ત્યાં સિવિલનું કામ તમે જાણતા હોય કે ત્યાં ઘણીવાર બહુ તકલીફ પડતી હોય છે, પણ સાહેબના નામથી અમારે ક્યારેય કોઈ તકલીફનો અનુભવ નથી થયો અને બહુ સારું કામ, સારી ટ્રીટમેન્ટ અને બહુ સરસ ત્યાં સગવડ મળે છે. એટલે સાહેબનો અમે આભાર માનીશું. ધન્યવાદ સાહેબ.
સાહેબનો એક બીજો મહત્વનો પરિચય છે. આપણા વિસ્તારના સાંસદ અને ભારત રાજ્યના ગૃહમંત્રી માન્ય શ્રી અમિતભાઈ શાહ એમના ભાણેજ જમાઈ છે. એટલે ઇમરજન્સી સેવા ઓલવેઝ સરકાર તરફી અને મેડિકલ બાબતમાં હંમેશા સાહેબ આપણી સાથે રહેતા હોય છે. અને આપણી રામકથા માટે આપણે મળવા ગયા અને વાતચીત કરી એટલે અમને કલ્પના કરી હતી એના કરતાં પણ સાહેબે ઘણું આપ્યું. સાહેબે કહ્યું કે ના જાઓ, આ રામકથાનો કાર્યક્રમ કરો, સક્સેસ થશે. બ્લેસિંગ તો આપ્યા આપ્યા, પણ સાથે સાથે 51,000 રૂપિયાનું મહત્વનું યોગદાન પણ આપ્યું. ખૂબ ખૂબ ધન્યવાદ. એટલે મંગલમ હોસ્પિટલ તરફથી આપણને રામકથામાં પણ એમને કહ્યું છે, કોઈ પણ પ્રકારની મેડિકલ જે સહાય જોઈએ તમારે તો એ મેડિકલ વ્યવસ્થા સાહેબ અને એમની હોસ્પિટલ આપવાની છે, આપણી સાથે છે. એટલે મંગલમ હોસ્પિટલનો એકલો હવે આપણો રામ સેવા સેતુનો એકલાનો કાર્યક્રમ નથી, પણ સાથે મંગલમ હોસ્પિટલ પણ આપણી સાથે આ કાર્યક્રમમાં જોડાઈ ગઈ છે. ખૂબ ખૂબ આભાર ડૉક્ટર તુષારભાઈ શાહ સાહેબ. હા હા, અને સાહેબ તમે ભગવાન અને ડૉક્ટર એ બંને ઉપર હંમેશા આંખ બંધ કરીને વિશ્વાસ હોય. Thank you very much sir. અને અમને એવો ભાવ લાગે ત્યારે અમે સાહેબ આપની પાસે આવીએ છીએ, બિંદાસ આવીએ હોસ્પિટલમાં, આપને ફોન કરી શકીએ છીએ અડધી રાતે, અને એવી આશા એ જ કે અમને મદદ મળશે. અને એ આશા ક્યારેય આપે અમને નિરાશ કર્યા નથી, હંમેશા મદદ કરી છે. અને આપણું ગ્રુપનું નામ જ એવું છે, શ્રી રામ સેવા સેતુ. શ્રી રામ સેવા સેતુ, સેવાનો સેતુ છે. અને થોડું આમ છૂટું કરીએ તો શ્રી રામ સેવા સેવા સે તું, અમે એમ માને છે કે શ્રી રામ સેવા સે તું, એવો ભાવ સાથે અમે કામ કરીએ છીએ. એટલે પબ્લિકલી અનેક લોકો મધ્યમ વર્ગના અને આર્થિક રીતે નબળા લોકો જે છે એના વચ્ચે જવાનું થાય, અનેક લોકોના પ્રશ્નો હોય, એ લોકો અમને પોતાના પરિવારના ગણે છે. એટલે કંઈ પણ હોય તો કે બિપિનભાઈ કે ગોપાલભાઈ આવું કંઈ કામ છે, અને એ કામ થાય એટલે આપને આશાએ, આપની આશાએ અમે એ કરીએ અને થઈ જાય છે. એટલે ખૂબ ખૂબ આભાર સાહેબ. 29થી 5મી તારીખ સુધીમાં આપણો રામકથાનો મોટો કાર્યક્રમ છે અને 5મી તારીખે 20,000 લોકોનું ગેધરિંગ છે, 20,000 લોકોનું. એટલે એ દિવસે પણ આપની હાજરી અમારા માટે ખૂબ પ્રેરક બનશે. અને એ દિવસે અમારી બધાની ઈચ્છા છે કે આપનું પણ સન્માન કરીએ અને આપની વાણીનો એ વખતે પણ લાભ લઈએ. જ્યાં જરૂર પડશે ત્યાં આપે કહ્યું છે કે મેડિકલની સેવા આપ આપશો અને ચોક્કસ અમે હકથી અમે આપને કહીશું પણ ખરી. આપ આ કાર્યક્રમમાં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
અહીંયા ઊભો ઊભા જ એક વિચાર આવ્યો છે જે શેર કરું છું. શક્ય હશે તો આ આપનું આ 5મી તારીખનું આપણું ભવ્ય કાર્યક્રમની પૂર્ણાહુતિ થાય પછી એક આપણે મેડિકલી, કારણ કે અત્યારે છે ને આપણે બધા લોકોનું ખાવા પીવાનું બહુ ચેન્જ થઈ ગયું છે. હું મારો પોતાનો જ અનુભવ શોર્ટમાં કહું તો હું પહેલાં લગભગ 99-98 કિલોનું વજન હતું મારું એ વખતે, અત્યારે મારું 76 કિલોનું વજન છે. પણ એટલે કહેવાનો મારો મતલબ કે આપણે થોડાક હેલ્થ કોન્શિયસ બનીએ બધા, કારણ કે આપણા બાળકોને આપણી છેક સુધી જરૂરત રહેશે. આપણે આપણા પરિવાર માટે, બાળકો નહીં પણ આપણું તો વિશ્વ આપણું કુટુંબ છે, એટલે આપણે જેટલું બી આપણું સારું ને હેલ્ધી જીવીએ એના માટે તો આપણે એના માટે શું જરૂરી છે એવી થોડીક આપણી હેલ્થ ગાઈડન્સ મળી રહે, સાથે મેડિકલ ચેકઅપ થાય અને જરૂરી કન્સલ્ટન્ટનું માર્ગદર્શન મળે, એવું કંઈક વિચાર મને આવ્યો છે. બિપિનભાઈ સાથે બેસીને અને બધા વડીલો સાથે બેસીને એક કાર્યક્રમની રૂપરેખા નક્કી કરીને આપણે એ વિષયમાં બી આગળ વિચારીશું કે જેમાં કંઈ ખર્ચો ના થાય અથવા તો ઓછા ખર્ચે સારું નિદાન થાય, ડાયગ્નોસિસ થાય અને હેલ્થના રિલેટેડ આપણને ટિપ્સ મળે કે જે ઘણી જરૂરી છે અત્યારે. કારણ કે હેલ્થ હશે પેલું નહીં, પહેલું સુખ તે જાતે ન રહે. આપણે બધા શારીરિક રીતે સક્ષમ હોઈશું તો આપણને કોઈ પણ કાર્ય કરવામાં ઉત્સાહ રહેશે અને મન રહેશે. બીમાર માણસ હઈશું તો, માંદા હઈશું તો આપણને માંદગીના કારણે એક તો આપણને કોઈ ઉત્સાહ ના રહે અને પ્લસ ઘરની અંદર ફાઇનાન્શિયલ બર્ડન વધે, ઘરની અંદર થોડું શોકવાળું એટલે ઢીલું વાતાવરણ થઈ જાય. એના કરતાં આપણે બધા જ લોકો હેલ્ધી રહીએ, એટલે પહેલી શરૂઆત આપણાથી કરીએ અને આપણે એને સ્પ્રેડ કરીએ. તો એના માટે પણ એક કાર્યક્રમ કંઈક જો સાહેબના માર્ગદર્શનથી અને બધાના વડીલોના કહેવા પ્રમાણે સારું આપણે ગોઠવીશું તો એ પણ એક આ મહિનાની અંદર આપણે કંઈક. Thank you.